આ આ તો ડેન્જર છે અમારા કાકા છે. કાકા આમ આવો.
હવે મને ચો રમાડે હતું અત્યારમાં? આય તારા જેવો જો જાય તારો દડી લઈને. તાર અલા અલા મૂર્ખા, કાકા ના કહેવાય, કૂતરું હ.
મારા કાકા હી
અને હું આવ્યું હતે જોજે બેઠો હા, તાર લુગડા મેલા નહીં થતા.
કાકા હી
ઊભો થજે તું, ઊભો થજે, ઊભો થા, ઊભો થા.
નહીં થવું, નહીં થવું,
અને આ જો આ ચપ્પલ તો મારી તો પહેર્યું હતે,
એમ જ પેલા એમ તાન.
સીધું પહેર, કાઢ. એમ ના પહેરાય, પેલા પગમાં પહેરાય. અને ચોય જતો નહીં, ચોય જવું હાલ ચપ્પલ પહેરી લે ચપ્પલ. સના આ મૂર્ખો હાવ, શું કરવાનું આનું હવે?
આખા ગામમાં બધા મૂર્ખા, હું મૂર્ખો નહીં.
હા, અમે ગોડા છીએ ભાઈ. આનો અભર તોય જતો નહીં તું. હો તો અમે બે ઓય ઓય બેહી જા. લે આ દડી. ઓય ના, શું કીધું? હવે હું અંદર કોમ કરું પાછો, તોય જતો નહીં, મારે હું પડાય નકર.
લે એ
અલ્યા મોમલી
લે, તારો મામો ના થવું, લે તારો મામો ના થવું.
અલ્યા મોમા થો
એટલે હા, ગંગાએ જો છોડી મેલે વાના શિખર.
ચમ સોરી મેલ્યો એટલે હું મોમા બોલો તમે? આ બધું કેવું સોરી મેલ્યો ને બોરી મેલ્યો?
લે, આ ગામનો સરપંચ છું હું તો,
શીનું સરપંચ? તમે તો મારા મોમા હો, મારા મોમા, મોમા, મારા મોમા, મોમા,
તારો મામો ના થવું. એટલે હા હા,
મોમા, મારા મોમા. ગોરો બનો, ગોરો બનો, જલ્દી જલ્દી ગોરો બનો મોમા, ગોરો બનો મોમા, ગોરો બનો, જલ્દી ગોરો બનો.
બોલે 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 બોલે. એટલે આ ગંગાએ જો છોડી મેલ્યો શીખરવાના લાગે.
ચીબડી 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 ચીબડી. લે ઘાસ કા ગોરા, ઘાસ કા ગોરો ઘાસ કા.
લે વપાડ
Oh, no, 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 no.
હે મામો ના થવું.
તાના ગોરો ગોરો મારતો ગોરો
ઘોડા બને તો ખરી છે, બને રે.
ફરીથી ગધારું બનાવતા.
લે લે લે.
હું તો બેસી ગયો ઉપર.
ના, તો ખાલી આપડી બે ઘડી વાર રમત.
તમે મોમા મોમા જ છો, મને તો ખબર, બધું ખબર.
તાર મામો ના થવું, મોર ગામનો સરપંચ હું, એટલે તાર ભા થવું, તાર ભા થવું.
તાણ શું થો? સરપંચ એટલે શું થાય? બા
હુએ
બા જેવા હોય
ભા તે જોઈ જાય કોઈ
પેલા દાર દોડા દોડા હોય રે ભા ખાવાના.
હું ઈ નહીં, આપણે ગામમાં શું કહ, મોટું હોય ને શું કહ?
તાણ શી ખબર? ખબર નહીં માસી.
આ તો લાગે હા ગોડું જ છે લાગે. શું શીખી છોડી મેલે છે ગંગા એ શીખે.
તાણ તમે ગોડા હો.
હું તાર ભા થઉં, મામો ના થઉં.
નેકળજે મોમા જુઠ્ઠું બોલે. ગોડા તમે ગોડા ના હેડો, તમે ગોડા હો, તમે ગોડા, હું નહીં ગોડો કોઈ.
રાતડો તો તો લે લે રાતડો લા લે લે રાતડો તો આવતો તા. લે શીખર ચો છોડી મેલો શીખર ગંગા એ શીખર. આ શીખ ગોડાને શીખર ખબર પડતી નથી શીખર. મારું તો આખું મગજ ખાઈ ગયો.
ભાઈબંધ આ તો દાદા હી. મજા આવે નહીં રમવાની.
ઓવે.
યાર નેવરાવું તને, હેડ હેડ જલ્દી નવરાવું.
હું તો માર હું તો મારા કાકા.
હા તો રમતું જ નહીં. કાકા નહીં ગયા, દાદા નહીં ગયા, રમતું જ નહીં.
લાઈટે બંધ થઈ ગયો, શું કરવું? અચાનક પી રહ્યા પોણી મારે. આ ચેવા ઘઉં થયા હે, પોણી હાલતો નહીં, મારો ઓછો ટાઈમ છે જો.
કોણ હા ભાઈ તમે?
અલ્યા તે મંડી ઓળખતો તું?
ના, આ શેલરી ચમ આવી ભાઈ?
અલ્યા ડોબા શેરડી નહીં, આ ઘઉં છે, ઘઉં જો આમ તું પેલા.
શેલરી હ દેખાય તો હ.
અલ્યા તારી ઓછોના બટાકા જેવી કરીને જો તું, આ ઘઉં છે.
શેલરી હ,
અલ્યા ઘઉં છે,
શેલરી આ ચુકો શેલરી હ.
અલ્યા તારા હગલ્યાના ઘઉં છે, ઘઉં આમ જો. અલ્યા ઈટાળો ચમ લીધો તી હે?
તમે તો ભાઈ બનો મારા નહીં કોઈ મસ્ત કોઈ નહીં, ભાઈ બનો નહીં કોઈ.
હા એમ રહેતો હોય તો એ નહીં, આ પણ આ ઘઉં કહેવાય.
હમ તમે તો ભાઈ બનો, તમે તો ભાઈ બનો.
હા હા. અલ્યા
કાકા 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 તમે ભાઈ બન છો, ભાઈ બન છો, ભાઈ બન છો, ભાઈ બન.
ઘઉં ઘઉં, અલ્યા ઘઉં ભાગે ગળ ગળ. અલ્યા આ મારો તો વકરી ગયો લાગે. ઉભો રહે. આ ગોડાનું મારે કોક કરવું પડશે. આ ગંગામાં જઈને કેવું પડશે હવે મારે. આ ગોડાને તો જવા દેવો.
મારા શીખર હાથે યાદું પડે જો. શીખર ગોડો શીખ ચોથી આયા શીખર આ ગંગાનો શીખર મારું તુચ્છું બગાડ્યું ને હાથે યાદું યાદું પડે. રાતડું લઈને મારા બેટો નાહી ગયો. શીખર શીખર ચોથી આવ્યો, મગજ જ નહીં કોઈ. શીખર તુચ્છું બગાડી ગયો. હા ચો
પેલો ગોડો નહીં ગંગામાનો, એને આ મન જો આ બધું પલાન નાખ્યું.
હા હા વો વો પલાળ્યો એટલે હે મુના બટી મને પલાળી ગયો.
ઓવે, આવો નેકે રમતો હતો ને તે એવું.
આજે અચું કર્યા શીલમાં વા ઠાર પડ્યો તો ને ઠાર તે અચું પડી દાગા બાગા પાડી ગયો.
ઓવે, આ જો મારે તા
ચોથી શિખર આવ્યો શિખર આ ઠાર પડે મુએ અમે થોડું થોડું હવા થઈ ગયો. મારા હાથે ન્યાદું પડે છે.
એવું.
દાંતડું લઈને જતો રહ્યો શિખર. ચોથી આ ગંગામાં છોડી મેલ્યો હતા શિખર. ગોડા જેવું મગજ છે હાવ. મારે કહેવા જવું પડશે કે મારા છોકરાને પેલો કર્યો, પેલું કરવું પડશે, એટલે ઠપકો દાડવા જવું પડશે. હેઠ બટી હેઠ.
હા,
હજુ આ શિકાર ધોચી બોચી બગાડી જોયા તને ચો પલાળ્યો?
મને તો ના જોવા બોય બોય બધું પલાળ નાખ્યું. જો આ
હા, શિખર ચોખી ગોડો મારા છોકરા ભટકાઈ ગયો શિખર.
બાજુ
આ પલાળી મેલી દે વાગાડી જ નહીં ને.
ના,
લે શિખર ગોડાને હવે કોક કરવું પડશે.
શું કાબા ગોડો ગોડો કરી રહ્યા હો?
એટલે જોજે આ ધોચી બગાડ્યું મારું તો. મને તો પડા બહુ આલોટે માર પડતો પડે ગોડો શીખે ચોથી આયા શીખર.
ઓહો, એવી તમને ખબર નથી? એવું શું કામ કરતા તમે?
એ હું તો બેઠો બેઠો નેતો હતો, મને ખબર નથી કે ચેડેથી આવ્યો.
જેડે ત્યાં અંદર તને કુનાલું કર્યું?
આ પલાળ્યો.
તને એકમત નતો નાખ્યો ને?
ના, નેક્સ્ટ તો પણ હું તોડી ઉડ્યો.
માં પલાળ્યો હે.
પલાળ્યો એમ જો વગાડ્યું જ નહીં ને.
ના, હું
પૂછ્યું એમ તમે તો.
પણ હુકાબા હું વાત કરું તમને કહો, મારા પેલા ઘઉંમાં પાણી હતું ને, તો હું ખાલી ઢાળીએ ઊભો હતો તો આઈને મારો છે મને વળગી પડે વેજું ગોળ.
હા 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 એમ કર એમ કરતો એમ બરાબર.
તો તમે જુઓ તો ઓમ કરે ને તેમ કરે, જો નેટ છોડાયો એને કહો.
તો મને મને માટો હું છેડે આમ બેઠો તો તે માટે મને તો હંટો મને કે ઘોડો બનાવો કે મને કે બનાવો કે ઉપર આવી છું કે આપણે કહું હવે આપણે શું ગોડા જેવું છે ને, હવે ગોડા જેવું શું કહેવું આપણે બધું ગોડાને આપણે ખોટું કે કોકે આપણે ગમે કહી જાય કે ગોડા ગોડા વાળા તમે શું ગોડા થો છો કે એટલા ભલે.
હા હા, તે બે ઝાપટા હો ને એને. આમ તો સાચી વાત છે, ગોડાને દે તો પાછું નકમ ઉપર ગોડું ગણે. સાચી વાત છે, ગોડા વાદે કે આપણને કોઈ ગોડા ગણે. તા
મને તો ઘણી વાર આમ આમ બધા ચો આ બગાડી જુઓ તું આ બધે બગાડ્યું તાણે ઘણી વાર
તા હા, જો લુગડો ચેવો કરે તમારા. આ મને મને રેતમાં ભય નાખ્યો તો કહો.
મારા શીલને બે બધું આમ પેલું કરી નાખી જો કેવું ગાડી આ લોટે જો
તા જબરજસ્ત કર્યું તમારે તો, ખેતરમાં જબર બગાડ કર્યો.
મારે એક એવડે ભાજી જતા રહ્યા મારો ગોડો
તા હવે ના હોય ને તો આ ગોડાનું કોક કરવું પડશે આપણે.
મારો રાતડે પડા જતો રહ્યો.
રાત્રે પડે જતો રે.
હોય હા હા
પણ હું શું કહું, ના હોય તો આપણી જે ગંગામાં જોડે આ ઠપકો આલીએ થોડો.
હા તો ઠપકો તો આલો જ પડશે ને. આ રોજ દાડો કે આવું કરે તો નકમ પડે.
હા, તાણ રોજ ઝઘડા નહીં વરવાના.
હા, અને મને કે મોમા મોમા લે, પણ હું તારે ચો મોમો થવું?
તાણ તમે તો ગામના સરપંચ છો.
એટલે હું તો કહું તારો ભા થવું ગમનો.
તાણ હા હા, એટલે તમે સરપંચ છો તો હેડો અમારા અંગાત અને ગંગામાં થોડો ઠપકો આલો હેડો.
તો કીધું હું કહું સરપંચ તારો ભા થવું કહું. એ તો હું તો આવું હડો ના તો ઠપકો તો આલો જ પડશે. મારા છોકરાને પલાળે તો આવું ચાલતું છે અત્યારે.
તાણ હા, તને આ તો કદાચ ના વગાડ શું કરવાનું આપણે?
હમ એટલે મારે હારે થોડો આગળ મસ્તી કરે ચાલે, પણ આ છોકરાને બાપડા રોજ દા ચેડો થાય રોજ.
તાણ છોકરાનું શું? હા હા,
છોકરો કશું ના કે પણ આપણે ઠપકો હાલે લડ બટી.
હવે હવે હેડજો, ઠપકો આલીએ ગંગામાં જઈ.
છોકરા ચો જ્યો આ? અને એક મારું ચપ્પલ આ નક્કી એનું ને મારું બેનું પહેરી જતો રહ્યો હ. હવે મારે ચોક જવું હોય તો શું કરો? અને આ ચો જ્યો હશે? હું એમ કહું ગામમાં જતો રહું છું. આજ નક્કી કોકની રાડ આવવાની હ. આજ નક્કી કોક વાળા હું આ- બીજું તો કોઈ નહીં, એ કોકને મારી આવે એનો વાંધો નહીં, પણ એને કોક ના મારે મને એ ચિંતા હ. શું કરું મારે? આ ઘરે ઉઘાડું વેલીને જવું છે એવી તરહ ચપ્પલ જ તો પહેરવા મારે. એક એનું ને એક મારું પહેરી ગયો હ. અરે અરે, શું કરવાનું? હું તો એવી કંટાળી હું ના છોકરાથી, લોહી પી ગયો હ. કહું કે તું મેળા વાગડાથી ચોય ખસે નહીં ખસે નહીં, પછી તો ચોય નાસી જાય હ. ચોય દેખાતો નહીં. જોવા દેજે આ બાજુ પાછળ પાછળ એ દેખાતો નહીં. આ નક્કી ગામમાં જતો રહ્યો લાગે હ. આ કોકની રાડ આવશે જ મારે. આ રોજ બધા જોડે મારે ઝઘડા કરવાના આના કારણે.
લો હાડો કો સરપંચ,
ગંગા, એ ગંગા,
કોણ હા?
સરપંચ વાળી ગોમના વાળી
ઓહો હો, ચમ આયા હો?
કોમે વાયા લગતા હો.
હા હા, હું કોમે આયા હો?
પેલો ગોડો છે ગોડો,
કોણ ગોડો?
તમારો છોકરો વળી
મારો છોકરો ગોડો નહીં, એનો લાલો હ. ગોડો ગોડો ના કરશો. આવડા મોટા તમે સરપંચ થઈને ગોડો કહેશો તો પછી મારું આખું ગામ મારા છોકરાને ગોડો કહેશે.
હેરાન કર. પણ એમને આ કેટલું બધું હેરાન કર્યા છો, મારે ધોચું બગાડ્યું અને આ જો.
આ તો તમે કોક કર્યું હશે, એમને મેં અડ જ નહીં તમને.
પણ એમ હું ન્યાતો હતો ને તે મારે જોડે હંટો થઈ ગયો અને મને તો કે આમ પેલું કરો ને.
હા, આ તો ઘડીક રમી લેવું તું તાર.
પણ મારે તો રમવા ગોડાને આવું કરાય કરે સરપંચ શું હું તો
પણ ગોડો ગોડો હું લ્યા કરો? એ લાલો હો મારો. ચો હોય મારો છોકરો? ચો જો માર્યો નહીં મારા છોકરાને.
મને શીખ તોય મારે નહીં, પણ મને શીખે તમારે નામ લાલો હોય
અને તમે ચમ આયા હો?
તમારા આ છોકરાના કારણે તમારે આવવું પડ્યું ને તમારે જો આવવાની જરૂર પડે છે કો ગંગામાં.
બધા ભેગા એકી હંગત બધાને ગોડા હેરાન કર્યો હોય એમ કહો તમે એમ?
તમારા છોકરાએ એવો હેરાન કર્યો ને કે વાત ના પૂછો.
હોય.
પેલા મારા ઘઉં જ્યાં હતા ને તે મને કે મોમાં આ શેરડી છે.
હા,
એટલે આ મૂકું આ શેરડી ના કહેવાય, આ ઘઉં કહેવાય.
તો તમને બધાને ખબર તો હે ને અડધું મગજ હ.
હા પણ તોય સમજાય, પણ સમજતો નતો.
તારે જે કેમ કહેવાનું વળી તમને ના હેરાન કરે.
પણ અમે તો ઘણો સમજાયો, ના સમજે શું કરીએ
તાણ
તારે એ કે રાત હતો રાત કહેવાની તમારે તો પછી
એમ તો પછી એના જેવું તો
પણ મને શીખા વાત કરે
ચૂપચાપ જતો રે પછી એ રહ્યો. અને તું આ તારા હું હા
હું ન્યારે આ નેક નહીં
મારા છોકરા છે
હા
ચિકન વાળી રમતો હતો ને તે આઈને વળી આમ કરી પેલો ઊંચો કરીને તે પલાળ્યો.
હા તે પલાળ્યો જ છે ને, કોઈ તને બાળ્યો તો નહીં ને તારા.
પલાળે નહીં, પણ આ તો મારે તો મોડ કરે, મારે થોડો તાણ વાગી જાય.
હવે વાજી ગયા તો ચોક.
એ મારો છોકરો એમને એમ કોઈ નડે જ નહીં. તમે કોઈ કડવીતરા વેળા કરો ને તો જ અડે તારા.
હા ગોડો તમારો ગોડો
આ આવ્યો જો તમારો છોકરો.
પીપી
જો એ રમેશ જાય હે. આય તું આ તું શું કરવા જાય હે ગામમાં?
ચમ એ મામા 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 હી, આ તો મારા મામા હી.
તારે ગામમાં રહેવા દે. અલા એ
મામા મજામાં?
ઓહો ઓહો, મોમા મોમા નહીં બેટા, સરપંચ.
જો મોમો નહીં તારો
લાલા આમ ઉભો થા લાલા.
ભાઈ ભાઈ ભાઈ
ડાયો. આ જો આ એમ ભાઈ.
હા ભાઈ બંધ ભાઈ બંધ.
દાદા દાદા,
હા દાદા ભાઈ ભાઈ,
હા બસ રહેવા દે, વાગી જાય. અને આવું લઈને આવ્યો હો મેલો. એના હવે તમને બધાને ખબર તો હે કે મગજ નહીં. પછી હું લે તમે લોકો માથે લો બધા.
પણ હવે પણ થોડું તો તમે કોઈક સમજાવો ને, ના હોય ને તો ઘરમાં બોધી રાખો એને,
પણ કેવું તાણે તાણે બાત તો હવ
બોધાય નહીં કોઈ માણસ, કોઈ ઢોર નહીં, બીજું બોધી રાખું હું.
તો પછી તમારે ઠપકા આવશે આ રીતના.
ટપકા છે તાર રોજ.
ઠપકા આવશે તો તમારે બધા ગામમાં ચો નહીં ખબર કે મગજ ઓછું હું લે હેરાન કરો છો તારે આને.
હું તો મામાને બોધવા નહીં, મામાને બોધવા
અને
અલા ના
નહીં.
ઘરે સરપંચ છે મેલો
બંધાય, અલા ના બંધાય, અલા રહેવા દે તું એ.
મામા હી,
અરે તાર મમ્મા નહીં.
સરપંચ સરપંચ ભા થાય,
મામા ગોરો હી મારા.
તાણે
શું થાય? ભા થાય, ભા
ભાત
ભાત નહીં
હા
ભા ભા સારું ભાત કહેવાનું બસ.
ભાત ભાત
હવે
ભાત
એટલે ગમે એમ.
તમને ભાત કે તો ભાત રાખો. હવે તમે
ભાત
હારું હારું.
ભાત ના દાળ થઈ જવાના હો તારે.
ગોરો બનાવવાના મામા.
ના એવું ના કરાય, મોટા હો આપણાથી હો, આવું ના કરાય.
હા
ડાયો હો મારો છોકરો હો બેટા.
આ ગોડન ગોડન રહ્યો.
હા અમે એ એ
એ રહેવા દે, અલે રહેવા દે.
મામા
આમ ભાઈ નાખે
અલા,
No, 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 no.
અલા, એ
<laughs>
થાપો નાખી હું તારો નો નો
અલા, હા, વાહણો, વાહણો. અલા, મેં શું સંદેશો આના માટે હેરાન કરો?
પણ પકડો એને, બોધો ના હોય તો ઘરમાં.
અરે, અલા, હા, હા.
લે કર કર કર
અલા, રહેવા દે, રહેવા દે બાપા, રહેવા દે.
કર કર આમ.
લાય, આ લાવજે તું.
લે આપણે
હાથમાં દે.
ગોડું જ રહેવાનું છે.
લે કર કર કયો આમ.
કર કર કે.
અલા, રહેવા દે બેટા, ડાયો હે મારા છોકરા, બેહી જા, નકર મારે હવે આ- આલવી પડશે તને બરોબર નહીં. બેહી જા ઓય. આ બે. બે કોઈ. હું શું કહું, હવે તમે બધા તમે જતા રહો, નકર આ રહ્યા વિફરશે પાછો.
પણ આ ગોડો તો ગોડો જ રહેવાનો ને.
અલા, તમે
એ.
હોર તું લે હોર ગોડા તું ગોડો મામા તું ગોડો હોર હોર હોર.
ગોડો ના કહેશો. અલા, એ. અલા, એ, ઊભો રે. એ, લાલા, લાલા, લાલા.
મને ગોડો કે હા?
નહીં તો ગોડો છું, લાલો હો મારો. આ એ ગોડા હા, મૂર્ખાઓ ના પાડું.
હારું ગોડો મને કે હા મોમો.
હા, એ તો લાલો કે લાલો. ગોડો નહીં કહેતા, તે વાપર્યું નહીં બેટા. હેડ અંદર.